બુદ્ધિ નકરી જે માણસ વાપરે છે, એટલે મારા વરદાચાર્ય કહેતા બુદ્ધિ માણસની સૌથી મોટી દુશ્મન છે. જો કોરી પડે તો, દિલ સાથે કામ કરે તો સોનામાં સુગંધ ભળી. બુદ્ધિ નકામી નથી તો બહુ કામની પણ છે. એટલા માટે આજ અહીંયા કહેવામાં આવ્યું કે નાયમ આત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા. ખાલી બુદ્ધિથી પણ પરમાત્મા મળતા નથી. નાયમ આત્મા પ્રવચનેન લભ્યો ન મેધયા ન બહુના શ્રુતેન. બહુ શાસ્ત્ર શ્રવણ કરવાથી ભગવાન મળી જતા નથી. યમૈવેશ વૃણુતે તેન લભ્ય. જેનું વરણ ભગવાન કરે એને જ ભગવાન મળે. પણ ભગવાન વરણ કોનું કરે? કે જેનામાં ભક્તિ હોય એનું. અને ભાઈ એટલા માટે તો રામ વગર આમંત્રણે શબરીની ઝૂંપડીએ જઈને એઠા બોર ખાધા. કૃષ્ણએ ગોપીઓની ઘરે જઈને માખણ ચોરી ચોરીને ખાધા. સ્વામિનારાયણ ભગવાનના અંગ રક્ષકો મુસ્લિમો હતા. સ્વામિનારાયણ ભગવાનને ઘણા મુસ્લિમ ભક્તો પણ માનનારા હતા. તમે હમણાં જાણ્યું હશે કે ભુજમાં ઘનશ્યામ મહારાજને 1 કરોડનો સોનાનો મુગટ જે અર્પણ થયો ભુજ સ્વામિનારાયણ મંદિરમાં, એ 1 કરોડનો સોનાનો મુગટ અર્પણ કરનારો કોઈ સ્વામિનારાયણનો ભગત હિન્દુ નહીં, એ મુસલમાન ભક્તે અર્પણ કર્યો છે. મુસલમાન ભક્તે અર્પણ કર્યો છે. સ્વામિનારાયણ ભગવાન આવા ઉદાર બુદ્ધિવાળા હતા. વર્ષો પહેલા એક દિલવાળા માણસ આવે ને કેવું કામ કરે તમે જુઓ ભાઈ. આપણી હિન્દુ સંસ્કૃતિમાં સૌથી મોટા બે વિભાગ શૈવ અને વૈષ્ણવ. આપણે ગુજરાતમાં બહુ એટલું બધું નહીં દેખાય, પણ તમે સાઉથ ઇન્ડિયામાં જાઓ, દક્ષિણ ભારતમાં, તો આ બહુ મોટો વિભાગ છે. અને વિશ્વનો સૌથી મોટો મેળો છે કુંભનો મેળો, એ આપણો ભારતનો મેળો કહેવાય. વિશ્વનો સૌથી મોટો મેળો, જો આટલો મોટો મેળો ભરાતો હોય તો એ આપણા કુંભનો મેળો, જે 4 વર્ષે એકવાર ભરાય. અને કુંભના મેળામાં તમને ખબર હોય તો ગવર્મેન્ટમાં રજીસ્ટર થયેલા પેલા 10 અખાડા હતા. અને 10 અખાડામાં 7 અખાડા શૈવોના હતા અને 3 અખાડા વૈષ્ણવોના હતા. અને એના સ્નાન, શાહી સ્નાન થાય એ પણ અલગ અલગ થાય. નાસિકમાં જ્યારે કુંભનો મેળો ભરાય ત્યારે તો જે શૈવો બધા સાધુઓ હોય એ ત્રંબકેશ્વરમાં સ્નાન કરે અને વૈષ્ણવ સાધુઓ હોય એ નાસિકમાં સ્નાન કરે. હમણાં કદાચ શ્રાવણ મહિનામાં આવે છે, તમે જોજો. હું તો 10એ 10 અખાડાની એકવાર મુલાકાત લઈ આવ્યો છું.
આ બહુ મોટો વિભાગ હતો હિન્દુઓમાં, શૈવો અને વૈષ્ણવોનો. ભગવાન સ્વામિનારાયણને એમ ખબર પડી, કારણ કે એમણે પણ કુંભનો મેળો હરિદ્વારમાં જોયેલો, એટલે સ્વામિનારાયણ ભગવાને નક્કી કર્યું કે આપણા હિન્દુમાં જે આ બે મોટા વિભાગ પડે છે એને એક કરવા માટે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એક શ્લોક લખ્યો કે એકાત્મ્યમેવ વિજ્ઞેયમ નારાયણ મહેશયોઃ. નારાયણ એટલે વિષ્ણુ અને મહેશ એટલે શંકર, એ બેયનું એકાત્મપણું જાણવું. સ્વામિનારાયણ ભગવાન કહે છે એકાત્મપણું જાણવું એમ નહીં. એણે જૂનાગઢમાં મંદિર બનાવ્યું ને સ્વામિનારાયણ ભગવાને, એક ખંડમાં વિષ્ણુનો અવતાર પધરાવ્યો અને એક ખંડમાં સિદ્ધેશ્વર મહાદેવ પધરાવ્યા અને વિષ્ણુ અને શિવને એક કર્યા. નહીતર વિષ્ણુ મંદિરમાં શિવ ન હોય ને શિવ મંદિરમાં વિષ્ણુ ન હોય, પણ સ્વામિનારાયણ ભગવાને આ બેયને એક કર્યા. મારે તો બધાને એક મેસેજ દેવો છે કે મૂળ તત્વ તો એક છે, અંદરો અંદર આપણે બહુ વિભાગ ન કરવા, હળી મળીને રહેવું. સ્વામિનારાયણ ભગવાને ભેગું કર્યું. એટલા માટે તો સ્વામિનારાયણ ભગવાને પાંચ દેવોને પણ માન્યતા આપી. વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકરઃ એતા પૂજ્યતયા માન્યા દેવતા પંચ મામ કહી. શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાન કે વિષ્ણુ શિવો ગણપતિ પાર્વતી ચ દિવાકરઃ, દિવાકર એટલે સૂર્ય, આ પાંચ દેવતાઓને આદર થકી માનવા, પૂજવા. આ એકતાની ભાવના સ્વામિનારાયણ ભગવાને શીખવાડી. એટલે દિલથી જ્યાં કામ થતું હોય ત્યાં એકતા થાય છે અને દિલવાળાને ત્યાં જ ભગવાન જાય છે, બીજે જાતા નથી. હા, તમને હું કહું, મને જે મોજ અહીં ડિંડોલીમાં આવીને આ તમારા બધાનો ભાવ જોઈને, ઓ ભાઈ, હા, તમારો જે આ ભાવ, આવી કલ્પના મેં કરી જ નહોતી ડિંડોલીમાં. હા, તમે જે આ રાતે 12 વાગ્યા 12:30 વાગ્યા સુધી કથા સાંભળો છો, આ ભાવથી જે તમે બધા પ્રેમથી આ જે કાંઈ સેવા કરો છો, આ ભાવ વિના કોઈને મજા આવતી નથી. આપણી હિન્દુસ્તાનની સંસ્કૃતિ ભાવવાળી છે. મારે એટલા માટે આ ગુરુકુલની જે આપણે વાત કીધી ને એટલા માટે કે આપણા સંસ્કાર જળવાય. આપણે બધા ખોટા વેસ્ટર્ન કલ્ચરમાં મોહ પામીએ છીએ. હિન્દુસ્તાનની સંસ્કૃતિ જુઓ, અહીંયા નદીને પણ મા કહીને પોકારવામાં આવે. ગંગા મૈયા, યમુના મૈયા, તાપી મૈયા, નર્મદા મૈયા, નદીને પણ મા કહીને પૂજવામાં આવે છે. આ દેશની જનતા એવી ભાવુક છે, એટલી શ્રદ્ધાળુ છે, એટલી આદર દેનારી છે બધાને કે અહીંયા નદીઓને પણ આદર દેવામાં આવે છે.
અને તમે જુઓ ભાઈ, ગંગા અને યમુનાની તો આરતીઓ થાય રોજ. આ દેશમાં હિમાલય પર્વતો પૂજાય છે, હિમાલય પર્વત પૂજાય, ગિરનાર પર્વત પૂજાય, વૃંદાવનનો ગોવર્ધન પર્વત પૂજાય. લોકો એને પ્રદક્ષિણા કરે છે, એની પૂજા કરે છે. આ દેશમાં પશુઓ પૂજાય છે, ગાય માતાની પૂજા થાય છે. આ દેશમાં વૃક્ષો પૂજાય છે, પીપળો પૂજાય, તુલસી પૂજાય, વૃક્ષો પૂજાય છે. આ દુનિયામાં, આ દેશમાં આમ જીવજંતુ પૂજાય, નાગ દેવતાની પણ આ દેશમાં પૂજા થાય છે. પર્વત પૂજાય, નદી પૂજાય, વૃક્ષ પૂજાય, નાગ દેવતા પૂજાય, માતા પિતા પૂજાય, ગુરુ પૂજાય, ભગવાન પૂજાય. પૂજવું એટલે શું? આપણે બધા પૂજાનો મતલબ એવો સમજીએ કે બે હાર પહેરાવ્યા કે ચાંદલા કર્યા કે પૂજા. મારો પૂજાનો મતલબ છે એના પ્રત્યેનો જે આપણો દિલનો ભાવ, પ્રેમ, એની પ્રત્યેની જે ઊંચ ભાવના, એની સેવા, એના પ્રત્યે આદર સન્માન, આ સૌથી મોટી પૂજા છે. અને આ દેશ એટલા માટે રળિયામણો છે. ભારતની સંસ્કૃતિ જેવી સંસ્કૃતિ તમને દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે. આવ નહીં આદર નહીં, નહીં નયન મેં નેહ, વાકુ ઘર મત જાઈએ, મર કંચન વરસે મેં. જેને અહીંયા ભાવ ન હોય, આદર ન હોય, આવકાર ન હોય, એની ઘરે તો કોઈ દી જાવું જ નહીં. કદાચ સોનાનો વરસાદ ભલે ન થતો હોય એના ઘરે. ભગવાન અને સંત જ્યાં ભાવ બાળે ત્યાં જ જાય છે. અને એટલા માટે મારે તમને બધાને વિનંતી કરવી છે કે તમે કોઈ ટીવીઓ જોઈને કે કોઈ ન્યૂઝપેપરો, કોઈ એવા પુસ્તકો વાંચીને ક્યારેય તવડેલી ભૂમિ ન થતા, વરસાદ વરસેલી લીલી છમ ભૂમિ બનજો. ક્યારેય નાસ્તિક ન થતા, જીવનમાં આસ્તિક થાજો. વૃષ્ટિ પૃથ્વીને લીલીછમ કરે અને ક્યારેક વાયરો વાય ને પછી વાયરો, અમારે સૌરાષ્ટ્રની ભાષામાં વાયરો કહેવાય. વૃષ્ટિ થાય પછી બધી માંડવી ઉગી હોય, શીંગ ઉગી હોય, લીલીછમ બની હોય, પણ પછી થોડાક દિવસ વરસાદ વરસે નહીં, તાપ પડે અને એવો પવન ફૂંકાય, એને વાયરો વાયો કહેવાય. એ ઉગેલી લીલીછમ થયેલી પૃથ્વીને પણ હૂકવી નાખે. વૃષ્ટિ આસ્તિક માણાનું કામ અને વાયરો એ નાસ્તિક માણાનું કામ, એ કેટલાયને હૂકવી નાખે.